મારું નામ રાઠવા નારાયણભાઈ હરિભાઈ. હું છોટાઉદેપુર જિલ્લાનો મલાજા ગામનો વ્યક્તિ છું. હું એક લખારા તરીકે એક બાબા પીઠોરા દેવનું એક કામ કરું છું અને મારા બાપ દાદા એટલે પેઢીઓથી એક લખારા તરીકે અમે એક કામ કરીએ છીએ. અમે અલગ અલગ ગામમાં જઈએ છીએ દર વર્ષે. જે પણ ઘરની અંદર એક મન્નત રાખે, અમારા જે પણ ઘરની અંદર કોઈ બીમાર થઈ જાય, ગમે તે થઈ જાય, સુખ શાંતિ માટે એ મન્નત માંગે છે. એને પછી ચારથી પાંચ વર્ષની અંદર એ જે ઘરધણી છે એ કરે છે. બાબા પીઠોરાનો એક જે ના પણ આપે છે, જે ઘરની અંદર મુખ્ય ત્રણ દિવાલ પર કરવા પડે છે. જે આ બાબા પીઠોરા દેવનું અમે કામ કરી રહ્યા છે, મારા દાદા અને મારા પપ્પાના પપ્પા જે હતા એ અમારી જે પેઢીઓથી પેઢી આ જે બાબા પીઠોરા દેવનું કામ કરતા આવે છે અને જે પણ મારી પણ જે જનરેશન આવશે અને એમને પણ હું આ બાબા પીઠોરા દેવનું જ કામ કરાવીશ અને પેઢીઓથી પેઢી આગળ લઈ જઈશ એવી એવી ઈચ્છા છે મારી. મલાજાની અંદર જે આદિવાસી સંસ્કૃતિ જોવા માટે લોકો આવી રહ્યા છે, ફોરેનર લોકો હજારો સંખ્યામાં આવી રહ્યા છે અને અત્યારે પણ આવે, હાલમાં પણ આવી રહ્યા છે. જે ઓફિસરો છે કોલેજના, જે કોલેજના સ્ટુડન્ટ છે, એવી રીતે એ પીઠોરા વિશે જાણવા માટે આવે છે. આ શું છે બાબા પીઠોરા દેવનું, આ આદિવાસી સંસ્કૃતિ જાણવા માટે આવે છે. બહાર બહારથી આવે છે, કોઈ ફ્રાન્સથી આવે છે, નેધરલેન્ડથી આવે છે, અમેરિકાથી પણ આવી રહ્યા છે, અલગ અલગ દેશમાંથી આવી રહ્યા છે, ઇટાલી. આપણા છોટાઉદેપુર જિલ્લાની અંદર મલાજા ગામને અને છોટાઉદેપુર આખું વિઝિટ મારે છે અમારા જે આદિવાસી સંસ્કૃતિ જોવા માટે. તો જે અમારી આદિવાસીની સંસ્કૃતિ જોવા માટે મલાજા ગામમાં આવી શકો છો તમે, welcome. અને જે પણ અમારી જે ખાણીપીણી, જે રહેવાસી છે, કઈ રીતે જીવે છે આદિવાસી સંસ્કૃતિ, એ તમને જોવા મળી જશે. અને છોટાઉદેપુર જિલ્લાની અંદર પણ તમને આજુબાજુ ગામડાની અંદર પણ તમને બહુ સંસ્કૃતિ જોવા મળશે. અને આવો છોટાઉદેપુર જિલ્લાની અંદર, આખા ગુજરાત, ઓલ ઇન્ડિયાથી welcome Chhota Udepur.